તુજકો તેરા અર્પણ કાર્યક્રમ અંતર્ગત ધોરાજી સિટી પોલીસ દ્વારા ખોવાઈ ગયેલ મોબાઈલ શોધી અને મૂળ માલિકને પરત કરવામાં આવ્યા.
મારું નામ ધીરેન લાલજીભાઈ વૈષ્ણવ. મારો પુત્ર કુશ અમદાવાદ ભણે છે. તે એક દિવસ વહેલી સવારે અમદાવાદથી ધોરાજી આવતો હતો ત્યારે ગેલેક્સી ચોક પાસે બસમાંથી ઉતરતી વખતે એમનો મોબાઈલ ખોવાઈ ગયેલો. છોકરાએ જ એની રીતે તૈયારી કરી અને મહેનત કરી અને પોલીસ સ્ટેશને હિંમતથી એને ફરિયાદ નોંધાવી હતી. એ ફરિયાદના આધારે થોડા સમય પહેલાં જ પોલીસ સ્ટેશનેથી મને ફોન આવેલો કે તમારો મોબાઈલ મળી ગયેલો છે. મારો પુત્ર આજે હાજર ન હોવાથી એમના વતી હું લેવા આવેલો છું અને પોલીસ સ્ટેશનની કામગીરી ખૂબ જ સંતોષકારક અને સરાહનીય છે. તે બદલ સમગ્ર પોલીસ સ્ટાફને હું અભિનંદન આપું છું. જય ભારત, જય હિન્દ.
આજરોજ અહીંયા ધોરાજી શહેરમાં તેરા તુજકો અર્પણ એ ગૃહ વિભાગના અને અહીંના પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા આયોજિત કાર્યક્રમમાં મને ઉપસ્થિત રહ્યો અને એમાં કે ઘણા બે વર્ષથી જે લોકોના મોબાઈલ ચોરાઈ ગયા હોય, મોબાઈલ ખોવાઈ ગયા હોય, એ મોબાઈલ એની મુદ્દામાલ પરત મળે એના માટે આ પોલીસ ડિપાર્ટમેન્ટ આ કાર્યક્રમનું આયોજન કરેલું. આ જે કાર્યક્રમ છે એ રાજ્ય સરકારનો તેરા તુજકો અર્પણ એ જે યોજના છે એ દ્વારા રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા કોઈપણ સામાન્ય અરજદાર હોય, કોઈપણ જે લાભાર્થી હોય અથવા તો કોઈ પણ એવો વ્યક્તિ હોય કે એને પોતાનો મુદ્દામાલ ચોરાઈ ગયો હોય તો એનો મુદ્દામાલ એને પરત મળે, એક સામાન્ય અરજી કરવાથી પરત મળે, એ આ યોજનાનો મૂળ હેતુ છે. અને આજે અહીંયા જોયું મેં કે એકતાલીસ જેટલા લાભાર્થીઓને લગભગ સાતેક લાખની કિંમતના મોબાઈલ એ પરત મળ્યા છે અને અમુક તો મોબાઈલ રાજ્ય બહાર પણ ક્યાંક જતા રહ્યા હતા, એ પણ એની સ્થાનિક પોલીસે તપાસ કરીને પરત મેળવેલા છે અને લાભાર્થીને એના હાથોહાથ પરત આપ્યા છે. આ માટે હું રાજ્ય સરકારને અને સ્થાનિક પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સરકારશ્રીનો અભિગમ છે કે પબ્લિકના જે પણ મોબાઈલ અથવા સામાન્ય મુદ્દામાલ છે જે અરજીના કામે પોલીસે રિકવર કરેલ હોય તે તેમને જ પરત આપવાનો એવો એક તેરા તુજકો અર્પણ એવો એક સુંદર મજાનો કાર્યક્રમ અત્યારે રાખવામાં આવેલ હતો. જે કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ પણ ઉપસ્થિત રહેલા હતા તેમની ટીમ સાથે, અને જેતપુર સિટી સ્ટાફના પીઆઈ તેમજ એમના ટીમ દ્વારા જે પણ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ હતો, ટોટલ તેતાલીસ જેટલા મુદ્દામાલ મોબાઈલ રિકવર કરી અને નવથી સાડા નવ લાખની કિંમતના મોબાઈલ રિકવર કરવામાં આવેલ હતા. જે તેતાલીસ મોબાઈલ પૈકી સાતથી આઠ મોબાઈલ એવા છે કે જેમને આઉટ સ્ટેટમાં જઈને પોલીસે રિકવર કરેલ છે. એટલે તમામ જે લાભાર્થીઓ છે કે જેમના મોબાઈલ ગુમ હતા કે જેમને અત્યારે અહીંથી અર્પણ કરવામાં આવેલ છે તે તમામનો એક કાર્યક્રમ રાખી અને જાહેરમાં તેમને આ એક એમની પોતાનો જ મુદ્દામાલ આપવામાં આવેલ છે, એટલે જ આમનું નામ તેરા તુજકો અર્પણ રાખેલ હતું. અને આ કાર્યક્રમ અત્રે અહીંયાથી જેતપુર સિટી પોલીસ દ્વારા કરવામાં આવેલ હતો, જેમાં ધારાસભ્યશ્રી ઉપસ્થિત રહી અને સૌને બિરદાવ્યા હતા.